પારડી બ્રાહ્મણવાડમાં આશિત ઉર્ફે ગુરુ દેસાઈના ફ્લેટમાં આગ લાગતા ઘરવખરી સામાન બળીને ખાખ. પારડીના બ્રાહ્મણવાડ ઈશ્વર પાર્ક એપાર્ટમેન્ટ ખાતે રહેતા આશિત ઉર્ફે ગુરુ દેસાઈના ફ્લેટમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી, જેની જાણ પડોશીને થતાં તાત્કાલિક નગરપાલિકા ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી. ઘટના સ્થળે પાલિકાના કોર્પોરેટરો તેમજ ફાયર જવાનો સ્થળ ઉપર આવી પહોંચી આગને કાબૂમાં કરવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. સદનસીબે આગની ઘટના સમયે ફ્લેટ સંચાલક આશિત દેસાઈ મકાન બંધ કરી પલસાણા ગયા હતા અને તેમની માતા બજારમાં ગયા હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. ફાયર જવાનોએ કાચ તોડી આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબૂમાં કરી હતી. આગની ઘટનાને પગલે ઘરવખરીનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો.
અમારું રહેવાનું ઈશ્વર પાર્ક એપાર્ટમેન્ટ, થર્ડ ફ્લોર, બ્રાહ્મણ ફળિયામાં અમારું રહેવાનું છે. અને આ અમારા ફ્લેટની અંદર શોર્ટ સર્કિટના કારણોસર આગ લાગી હતી અને મારા પડોશી યશપાલભાઈએ મને ટેલિફોનિક જાણ કરતા અમે અહીંયા બધા દોડી આવ્યા હતા અને મારી મમ્મી બજારમાં ગયા હતા. અને આ શોર્ટ સર્કિટના કારણોસર આ બધું આખું ઘરમાં આગ લાગી ગઈ છે અને આખું ઘરનું જેટલો પણ સામાન એ બધું છે એ બધું પેલું થઈ ગયું છે, બળીને રાખ થઈ ગયું છે. અને એ જાણ અમે પારડી નગરપાલિકાને કરતા અમારા વોર્ડના તમામ કોર્પોરેટરશ્રીઓ અહીંયા આવી ગયા અને આગ લાગી અને બંબાથી બધું અને અમારા જે ફ્લેટનું જે અમારું કોર્ડન હતું કાચથી એ બધું તોડી અને આગને કાબૂમાં અત્યારે લઈ રહ્યા છે.
આ બામણવાડ ઈશ્વર પાર્ક, મારા પર સભ્યશ્રીનો, 5 નંબર વોર્ડના સભ્યશ્રીનો ફોન આવ્યો કે ગુરુકાંત ગુરુભાઈ આશીષભાઈની ઘરે કંઈ ધુમાડો નીકળતો છે અને સ્થળ પર જોવામાં આવ્યું તો ધુમાડો વધારે હતો, અંદરને ફ્લેમ હતી અને ફ્લેમના કારણે ધુમાડો એટલો હતો કે અંદર ઘુસાતું નહીં હતું. પછી બારીના કાચ તોડવામાં આવ્યા. બારીના કાચ તોડીને ધુમાડો ઓછો થયો, પછી અંદર જવામાં આવ્યું તો અંદર કબાટમાં આગ લાગેલી હતી અને બેડ પાસે આગ લાગેલી અને એસીનું જે એ સળગી ગયેલું હતું, એટલે શોર્ટ સર્કિટના કારણે કંઈ આગ લાગવામાં માનવામાં આવ્યું છે. એક સંપૂર્ણ કાબૂમાં છે અને ધુમાડો પણ નથી અને આગ પણ સંપૂર્ણ રીતે ઓલવાઈ ગઈ છે. અમે ઉપર અંદર જવાતું નહીં હતું તો પાલિકાનો લાઇટનો લિફ્ટર લાવીને પણ કાચ તોડવામાં આવી છે અને લાઇટવાળાની પણ મદદ લેવામાં આવી છે.
હાલ એકદમ કંટ્રોલમાં છે અને સંપૂર્ણ રીતે આગ ઓલવાઈ ગઈ છે.
અને ઉપર સીમાબેન થર્ડ ફ્લોર પર રહેતા હતા. એમણે મને જણાવ્યું કે બાજુની સોનાબેન રહેતા છે, તેમાંથી ધુમાડો નીકળતો છે. એટલે મેં સીધે પાલિકા કોર્પોરેટવાળાને જિજ્ઞેશભાઈને ફોન કર્યો અને એમને તાત્કાલિક ફાયર બ્રિગેડવાળાને બોલાવીને દરવાજો ખોલ્યો તો બહુ ધુમાડો બહુ જબરજસ્ત હતો. એટલે આ ફાયર બ્રિગેડના માણસોએ બી બહુ પોતાના રિસ્ક પર બહુ હેવી ડ્યુટી નિભાવી. એના અત્યારે એમને ખાસ જરૂર છે કે એમના સેફ્ટી માસ્ક ને માસ્ક વગર બધા આવેલા હતા, કોઈ પણ સેફ્ટીના સાધન નહીં હતા. પહેલાં તો એ લોકોને પ્રોવાઈડ કરવાની જરૂર છે એ લોકોને, કારણ કે આ એક જાતનું રિસ્ક જ હતું. એ હિસાબે મેં જાણ કરી, પછી એમના માલિક, મકાન માલિકને ફોન કરીને જણાવી દીધું કે આ તમારા ઘરમાં આગ લાગી છે. ફાયર વગર ફાયર વાળાએ એકદમ અતિ સુંદર કામગીરી કરી છે, પોતાના ડેરિંગ પર કામ કર્યું છે, જેટલું બી કર્યું છે, કારણ કે જબરજસ્ત એ લોકો પાસે વિધાઉટ સેફ્ટીના સાધન આવેલા હતા. એમને અંદર જાતે દરવાજો તોડી અંદર બધું ડેરિંગથી બધું ફાયર બ્રિગેડ અંદર પાઇપ લઈને ગયેલા અને જબરજસ્ત કાર્યવાહી છે ફાયર બ્રિગેડ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.